પિતાનું સ્વપ્ન થયું સાકાર, પુત્રએ પિતાની ઈચ્છા પૂર્ણ કરી લોકસેવાના ભાવાર્થે માતૃપ્રેરણા બિલ્ડિંગ ઊભી કરી. Story report by દિલે.
જય મહાવીર, જય ગૌ માતા. ખૂબ આનંદની સાથે જણાવવાનું કે આજે સમગ્ર કચ્છની પણ સમગ્ર ગુજરાત અને સૌરાષ્ટ્રમાં પ્રથમ વખત એક અમારા પરમ મિત્ર, અમારા સખા એવા જિજ્ઞેશભાઈ તરફથી માત્ર ભોજનાલયની 10 રૂપિયા ભરપેટ ભોજન સમગ્ર ગુજરાતમાં પ્રથમ એવો દાખલો હશે, કદાચ ભારતમાં પણ. 10 રૂપિયા પણ એટલા માટે કે એ લોકોને એમ ન લાગે કે અમે મફતના ભોજન કરીએ છીએ. એનાથી આગળ વધી અને સારવાર માટે થઈને પણ આધુનિક ટાઈપનું હોસ્પિટલ દવાખાનું કહી શકાય, એ પણ માત્ર ને માત્ર 10 રૂપિયામાં. આવા કાર્ય છે. વડીલોના જ્યારે આશીર્વાદ હોય, ભગવાનની કૃપા હોય, મા ભગવાનની, મા મહાવીરની અને ગૌ માતાના આશીર્વાદ ત્યારે આવા કાર્ય થતા હોય છે. તો ખરેખર હૃદયપૂર્વકના ખૂબ ખૂબ એક સંત તરીકે અંજારના હૃદયપૂર્વકના આશીર્વાદ આપું છું કે ભગવાન એમની પાસે આવા ને આવા સારા કાર્ય કરાવશે. એક ભોજનાલય 10 રૂપિયામાં ભરભોજન ક્યાં મળતું હોય છે આજે? કોઈ પણ અંજારમાં નહીં, પણ કચ્છ વિસ્તારમાંથી કોઈ પણ વ્યક્તિ ભૂખું ન જાય એ હેતુની સાથે આજે જ્યારે શરૂઆત કરી છે ત્યારે ખૂબ ખૂબ આશીર્વાદ પાઠવું છું અને ભગવાન પાસે માગું છું કે એમને ખૂબ ભગવાન સંપત્તિ અને સદુપયોગ કરે એ ભગવાન મહાવીર પાસે, ગૌ માતા પાસે અને ભારત માતા પ્રાર્થના કરું. સૌને રાધે રાધે, જય શ્રી સચિદાનંદ, જય ગૌ માતા, જય ગોપાલ.
સ્વામીજીની હાજરીમાં, એમના સાનિધ્યમાં અને આ સંકુલ જે છે માતૃપ્રેરણા બિલ્ડિંગ, એમાં શ્રી મહાવીર ભોજનાલય અને શ્રી મહાવીર સારવાર કેન્દ્ર, આ બે સેવાઓ કરવામાં આવશે. જે મહાવીર સારવાર કેન્દ્ર છે એ અને મહાવીર ભોજનાલય એ બંને તારીખ 12/8/2024 સોમવારથી જાહેર જનતા માટે ખુલ્લું મૂકવામાં આવશે. તો હું જાહેર જનતાને અપીલ કરીશ કે આપને ત્યાં જે કોઈ યોગ્ય વ્યક્તિ લાગે કે જેમને કોઈ સારવારની જરૂર હોય, કે આપને એમ લાગે કે આપની આસપાસમાં કોઈ લોકો ભૂખ્યા રહે છે, ભોજનથી વંચિત રહે છે, તો હું બધાને વિનંતી કરીશ કે અમારું માતૃપ્રેરણા બિલ્ડિંગનું એમને એડ્રેસ આપજો. એમને કહેજો કે અહીં કને માતૃ પ્રેરણા બિલ્ડિંગમાં શ્રી મહાવીર ભોજનાલય અને શ્રી મહાવીર સારવાર કેન્દ્રની સેવા સોમવારથી ચાલુ થઈ ગઈ છે. તો કોઈ પણ મનુષ્ય માત્ર અહીંયા 10 રૂપિયા ટોકન ચાર્જ આપી અને સરસ મજાનું શુદ્ધ જૈન ભોજન મેળવી શકશે. અને શ્રી મહાવીર સારવાર કેન્દ્રમાં કોઈ પણ બીમાર વ્યક્તિ આવશે, એમની અમારે ત્યાં MBBS ડૉક્ટરની ટીમ રાખેલી છે, વ્યવસ્થિત ચેકઅપ કરી આપશે. એમને જે જરૂરિયાત જણાશે તે મેડિસિન આપશે. કોઈને ડ્રેસિંગની જરૂરિયાત લાગશે, કોઈને બબલ ચડાવવાની જરૂરિયાત લાગશે, એકા ટ્રીટમેન્ટની જરૂરિયાત લાગશે, એ બધી ટ્રીટમેન્ટ અમારી મહાવીર સારવાર કેન્દ્ર આપવા માટે સોમવારથી ઉપલબ્ધ રહેશે. તો તમે આસપાસના લોકોને જાણ કરજો, જેથી તમે પણ આંગળી ચીંધવાનું પુણ્ય લઈ શકો. જય જૈન.
સાગર લક્ષ્મી એગ્રીસીડ્સના એરંડા બિયારણ સ્ટાર્ટ ઓન.
લીલા લીલા છોડવા ને એરંડા ભરપૂર.
સુકારામાં ટકી રહે ને ઉપજ ભરપૂર.
સ્ટાર્ટ ઓન એરંડા બિયારણ, એરંડા બિયારણ કોસ્મોસ.
લાંબી જાચેરી માળોમાં શક્તિ છે ભરપૂર.
સુકારો ઓછો ને પાકે ઉપજ લખલૂટ.
કોસ્મોસ એરંડા બિયારણ.